તો જો ગાઈસ, એક પંપ મેં છાંટી આવું છે ને, પાછળ મેં પંપ લટકાવી દીધો છે. હવે દવા છાંટું. હેલો એવરીવન, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો આજનો બ્લોગ સ્ટાર્ટ થાય છે બપોરના સાડા બારથી અને ઘરના બધા મેમ્બર છે ને ખેતર જતા રહ્યા છે અને આજે જે ઘરનું કામ ચાલે છે એ બંધ રાખ્યું છે, કેમ કે જીજા લોકો આવ્યા જ નહીં, તો એમની વગર શું ચાલુ રહેવાનું. તો જીજા છે ને કીધા વગર બીજે જતા રહ્યા છે, પણ કંઈ વાંધો નહીં, મને છુટ્ટી મળી ગઈ, એક દિવસ આરામ નહોતો. તુવેર છે ખેતર, ખેતર ક્યાં જે સોરી, તો તુવેરવાળા ખેતર ગયા છે. મમ્મી પપ્પા બે મજૂર કર્યા છે અને મારા હસબન્ડ પણ ત્યાં જ ગયા છે. મેં આસ્થાન પણ મમ્મી પપ્પા જોડે મોકલી આપી, કેમ કે મારે પણ ગાડી લઈને જવાનું છે અને ગાડી મને પાક્કી આવડતી નહીં. પહેલાં લઈને ફરતી હતી, અત્યારે ભૂલી ગઈ છું, એક બે વર્ષથી ચલવી નહીં, એટલે પછી મેં કીધું મમ્મી પપ્પા જોડે લઈ જાઓ અને પછી હું આવું. તો વાસણ ધોવા, ઘરનું બધું ટોટલ કામ મેં પતાવ્યું છે એન્ડ પછી હું જઈશ અને સાંજે જવાનું છે ભાઈ બીજ કરવા. તો આજે જ્યોત્સનાબેનના ઘરે જવાનું છે ભાઈ બીજ કરવા. તો હજુ એમને મેં ફોન પણ નહીં કર્યો, પણ નક્કી છે કે સાંજે જશું એમના ઘરે. મારા હસબન્ડની પણ ઓફ છે, તો પછી ભાઈ બીજ કરતા આવીશું. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો. આજે તમને મારું ખેતર બતાવીશ, તુવેરવાળું ખેતર. તો તુવેર કેવી છે તે હું પણ જોઈશ ને તમને પણ બતાવીશ અને દવા છાંટે તે હો બતાવીશ. તો છોકરા મને બહુ હેરાન કરે, મને વિડીયો નહીં ઉતારવા દેતા, એ લોકોને શરમ આવે, તેમ છતાં હું ઉતારી લઈશ. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. ચાલો ગઈશ, ખેતર મેં આવી ગઈ છું. જો ગાડી અહીંયા મૂકી દીધી. જો દવા છાંટવાની તૈયારી. તો ઉપર જઈને છે ને માળા પર જઈને તમને તુવેર બતાવીશ, એટલે આખા ખેતરની તુવેર દેખાશે. તો વચ્ચે બનાવ્યું છે ને, ચાલીને જવું પડશે. અને આ જો બોર્ડર લાઈન બાંધી છે ભૂલ માટે છે ને, કે બાજુ છે મને દેખાતું નહીં. આસ્તા કે બાજુ લી? હા, તો ગાડી છે ને એક જ કીકમાં ચાલુ થઈ ગઈ હતી, એટલે પછી હું સીધી ખેતર જ આવી ગઈ. આવી કંઈ તુવેર છે અંદરથી, ઉપરથી બતાવીશ મેં તમને. જો જો કેવું ઘર બનાવ્યું છે, જો તુવેર સાચવવા માટે. આસ્થાનું ઘર છે, હે નવું ઘર આસ્થાનું. આ બધું કચરું જુઓ, હે નીચે.
મમ્મા આવે. હા,
ખેતી કરાવી છે.
તો છે ને અહીંયા હવે એકાદ ચૂલો બની જશે. પાણી તો તૈયાર છે, એટલે રોજ પાર્ટી થશે.
પડી જાય.
જ્યારે જ્યારે ઝાડુની ઓફ હશે ને ત્યારે ત્યારે પાર્ટી થશે. નિશાની હું સાઈડમાં રાખવાની હોય, વચ્ચે ના આવે.
ના,
સાઈડમાં પછી પડી ના જવાય.
કોને પડતા
હમ છોને છોને પડતા અને તમે જ પડ્યા તો અજય નહીં પડ્યા ગયા વર્ષે સીધું નીચે.
કોને પડતા બાગ આવે છે એટલે આવું રાખી છે.
હા, ચિત્તો આવે છે ને, ચિત્તો નહીં સિંહ બધું જ છે, એટલે સેફટી રાખવી પડે. છરકે નાકે
ચરક તો ચરકે ને.
છરકે જ ને, આટલું હું ચિત્તો ચડી જાય એમને એમ જ. મસ્ત ઘર. હજુ તો ગાદલા નહીં લાયા લાગે. હમ લાયા છે. અરે વાહ, સુઈ જા તારે હવે. ઓકે, જો પેલો માલિક આવે. આઈ જા અજય કાકા, આઈ જાવ. ખેતર બતાવ, ઊભી રહે ને બધાને મસ્ત. જો અહીંથી સ્ટાર્ટ થાય છે. જો
હમ.
તો આ છે અજય કાકાનું ઘર. જો તુવેર સાચવવા માટે અજય કાકા વિચારે જ આવું કે રેવા દો. જોલી અજય કાકા ભૂત બની ગયા. જો હવે રૂમાલ બાંધીને આવે બહુ પાછા. આ જો ને અજય કાકા. દાદી આવો ને, ઓકે
અહીં પેલું ભોંગાલું છે ખુલ્લું, ચડતી પડીશ નીચે.
દાદી આવો ને અજય કાકાના ઘરમાં. એવું કે
ફાંસી ચાલુ
તારું ઘર છે? હે, બધું તારું જ?
તો કઈ લાંબી પડે અહીંયા નું ગાલે દેખાતે यहाँ પર વાડે નાખ દેના. નાખના છે રે, પણ તઈ અહીંયા ઉતાલી ગઈ લડાઈ કૂટા આખી રાત કરી એક બે નાખના પોર હે બાર કાન બી ના આલા. ભાઈ પાંચ જણા હોવાની.
તું અહીંયા જ રહેવાની હવે?
ચાલુ છે રે.
તો મેં પણ અહીંયા રહીશ.
અહીંથી પછી હેન્ડલ વાળો ને જ કાણો હોય છે નામ તો દવા પૂરી બનતી દવા નહીં હોય છે.
તો અજય કાકા કઈ રહેશે? આપણે અહીં રહીશું તો.
અહીંયા લઈને બેઠ ગયા.
ડોબી શંકર બતાવ ને, તારે તારું ઘર કઈ છે બતાવ. કઈ છે? કઈ પણ. હમ હમ
म्हणजे वल्लो खाना के देना ना करना पण मग हियाला हिला गई बैठ ना खात ना होतच जना या नजक मारी कया कना कनी वल्लो काम पताई देना।
હમ મસ્ત. હમ આ કાકા કઈ હતા લી? હમણાં જ આયા? તું કામ ચાલા રા તું અયો. હા હા, આમ આકું રહેવું પડે તો મમ્મી પણ આ બાજુ ફરે છે. પપ્પા પપ્પા એકવાર તમે ના આવતા તો અત્યારે ઊંઘી જ જવાની હતી. ના, નીચે નહીં જવાનું, નીચે નહીં જવાનું. ના, નીચે જઈએ ને તો ચિત્તો ખાઈ જાય, પકડી જશે ચિત્તો. જો ટ્રાન્સફર થાય છે એક પંપમાંથી બીજા પંપમાં.
अच्छा.
જો અહીંયા છે ને, અહીં ચૂલો બનાવે જો પાર્ટી કરવા, ચિકન પાર્ટી કરવા આ લોકોને.
અજીત કાકાએ લોકોએ બનાવ્યો, અમને નહીં બનાવ્યો.
હા, આ બંને કાકાએ બનાવ્યું છે. ક્યાંને આસ્તા મસ્ત છે. જો આ એકવાર પાર્ટી થઈ ગઈ અહીંયા.
કુકડ બનાવીને આમ કુકડ.
હા, ચિકન પાર્ટી કરે છે. દાદી કઈ ગઈ? કાકડા ખાતે સંધ્યા ખરા કાકડા.
અહીંયા પીસા નહીં ખાત. હા,
ચાલ કાકડી શોધવા જઈએ. કાકડી તો જો ગાઈસ, એક પંપ મેં છાંટી આવું છે ને, પાછળ મેં પંપ લટકાવી દીધો છે.
બંધ કે
હવે દવા છાંટું. કઈ રીતે છાંટવાની? જો કેવું છાંટાય, આસ્તા જોજે છે ને.
ચાલુ કરતે
અહીં મને આવડે જ મોટર કઈ ચાલુ થાય તે. ખસી જા આસ્તા, ખસી જા. અજય કાકાને મૂકીને છે ને અમે ચાલ્યા. અજય કાકા કને અમે પંપ લીધો, ફોટા પડાવી દીધા અને હવે ચાલ્યા.
એમાં ચાલે જંગલમાં અંદર.
હા, તમે પણ જાઓ જંગલમાં. તો આસ્થાના કાકા છે, પણ મને છે ને ખબર નહીં નામ લેવાનું નહીં થતું, એટલે મેં છે ને આસ્થા જે કેમ તે જ કહી દઉં હું પણ કાકા. ખાલી પંપ હતો ને એટલે મારાથી ઉચકે, બાકી મારાથી ઉચકે. તો આસ્થાને દાદી જોઈએ છે, તો અમે દાદીને શોધવા જઈએ, પણ દાદી ક્યાં મળવા? દાદી ના મળે ને ચિત્તો બીત્તો મળી ગયા ને. ચિત્તો ને અહીંયા સિંહ પણ રહે છે. આસ્થા, સિંહ પણ રહે દીકા. ચાલ, અને તું હું એ કાંડામાં હું હાથ કરતી કરતી ચાલે? જો કબ દઈને ખાઈ જશે આપણને પકડીને. હે, કશું દેખાતું નહીં. જો દેખાય જ કશું? તો ગાઈસ, મને શું મળ્યું જો, અમારું ફેવરેટ. તમે છે ને એક કલાકથી યાદ કરતી હતી કે ઘરે હતા તો કાશ્મીર લઈ આવતી ને બેઠી બેઠી ખાતી. તો પપ્પાને કોઈ આપી ગયું રસ્તે, કેમ કે રસ્તા પર જ અમારું ખેતર છે. જો સરસ મજાનું કોઠું. અને આ લોકોને પૂછ્યું ને મારા દિયર લોકોને, તો મને મીઠું પણ મળી ગયું, એ પણ મરચાંવાળું, જેવું મને ભાવે છે તેવું. અને આ ટેણિયાને હવે ઊંઘ આવી છે એટલે મને હેરાન કરે છે. હા ને, તો જાડું છે ને, ખબર નહીં કેમ ઘરે જતા રહ્યા છે. ખરા ઘરે જતો આવજે એમ કરીને, તો કંઈ કામ હશે એટલે ગયા હશે. જો
બાબા.
હમ ચાલો ગાઈસ, કામ પૂરું થઈ ગયું, હવે જઈએ ઘરે, કેમ કે મારી મિતિક્ષા રાણી આવશે હવે, એટલા માટે જતા રહીએ.
પછી ચાલ તો કે અમે છાટન કે ના
यहाँ था तो खमा काना कर दुमलो पण
ભાઈ કાંઈ નાખવાના
अली दुमलो काना था।
ચાજુ કા છાટના કાના છાટના તલાવ છાંટે.
પૂરો.
મેં.